મેઘરજ તાલુકાના કલિયાકુવા ગામે પંચાયતનું ઘરનાળું વર્ષ બાવીસ થી ત્રેવીસ ની સાલની અંદર મંજૂર થયેલ છે પરંતુ એ જગ્યાએ ઘરનાળું બનેલ નથી અને બીજા ગામે ઠરાવમાં પાસ થઈ ગયેલું છે તેવા ગામજનો દ્વારા આપેક્ષ સામે આવ્યા છે કાલિયાકુવા ગામે ડામોર અમરભાઈ ગફુરભાઈ ના ફળિયામાં જતા રોડ માર્ગ પર ઘરનાળું મંજૂર કરાયું હતું કલિયાકુવા ગામના જાગૃત નાગરિકો દ્વારા રજૂઆત કરી છે કે ગામના સરપંચ તલાટી અને જિલ્લા ડેલિકેટને પણ જાણ કરાઈ હતી પરંતુ કોના રહે હેઠળથી બીજા ગામે નાળું પાસ કરાયું છે તે પણ એક મોટો સવાલ ઉભો થયો છે સરકારને વિનંતી કરીએ છીએ કે ટીડીઓ અને કલેક્ટરને પણ જાણ કરીશું ગાંધીનગર સુધી અમે પહોંચીશું આગવું ચૂંટણી આવશે ત્યારે બહિષ્કાર પણ કરીશું તેવું ગામજનો દ્વારા વિડીયોમાં દર્શાવી રહ્યા છે ગામનું નામ કાલિયાકુવા છે મિગ્રત તાલુકો છેટ મિગ્રત તાલુકાના છેવાડે આવેલું છે કાલિયાકુવા હવે અમારા કાલિયા કુવામાં છેલ્લા બે હજાર તે બાવીસ ત્રેવીસમાં એક નાળું પાસ થયું હતું અમરાભાઈ આ છે પાકા રોડથી અમરાભાઈ ગફૂરના જોડતું નાળું હવે આ જે નાળાની જગ્યા છે આ છે હવે કેવું છે ચોમાસામાં અહીંથી ફૂલ પાણીનો પ્રવાહ ફૂલ વહે છે અને નાળું પાસ થયેલું તો આ નાળું હવે સરપંચશ્રીને અને શું કહેવાય જિલ્લા સદસ્યને જાણ કરી તો આ લોકોએ એવું કહેશે કે આ નાળું અહીંયા નથી બન્યું અને એવું કહેશે કે નેસડામાં બન્યું છે તો અમારે આનો માટે ન્યાય જોઈએ બીજી વસ્તુ કે અમને આ બહુ તકલીફ પડે છે છોકરાને આવવા જવા માટેની તો સરપંચશ્રીને જાણ કરી છે જિલ્લા સદસ્યને જાણ કરી છે એવું કહેશે કે આ તો બીજે બની ગયું હવે થાય નહીં ત્રીજી વસ્તુ કે આ નાળાનું કોઈ નિરાકરણ ના આવે તો અમે જિલ્ અમે ટીડીઓ સાહેબશ્રીને પણ જાણ કરીશું કલેક્ટર કચેરીએ પણ ધરણા કરીશું બીજી વસ્તુ અહીંયા પણ ન્યાય નહીં મળે તમે અમે ગાંધીનગર જવા માટે તૈયાર છીએ કેમ કે આ મોટો પ્રવાહ છે આગળથી ચાર કિલોમીટર થી પૂરું તળાવનું પાણી આવે છે બીજી વસ્તુ કે અહીંયા આ નાળાનું નિરાકરણ ના આવે તો અમે ચુટણીનો પણ બહિષ્કાર કરીશું એટલે સખત શબ્દોમાં અમે આ તલાટી શ્રી તલાટી શ્રી પણ આમાં સામેલ છે અને જિલ્લા સદસ્ય પણ સામેલ છે અને સરપંચ શ્રી પણ સામેલ છે તો અમારે ન્યાય જોઈએ આ ગ્રામજનોનો અમારો આટલો બી એચપી ન્યુઝ જયેશ પટેલ અરવલ્લી બીએચપી ન્યૂઝ જયેશ પટેલ અરવલ્લી